અત્યારે જે ભાજપની સ્થિતિ છે અને જેવી રીતના આજે જ એક સમાચાર હતા, હું જોઈ રહ્યો હતો કે કુંવરજી બાવળિયાને સીએમ બનાવવાની વાત છે કે CM, deputy CM, શું કહેશો?
Deputy C M. જી, ના, એટલે એ તો બહુ સીધી વાત છે કે અત્યારે મંત્રીમંડળમાં બદલાવની વાત ચાલી રહી છે અને બદલાવ બહુ ઝડપથી થશે.
હા,
બે એમાં બે પહેલું છે. એક તો પ્રદેશ પ્રમુખ તરીકે હવે નવા વ્યક્તિની પસંદગી કરવાની છે. સી આર પાટીલ કેન્દ્રમાં મંત્રી બન્યા એટલે, અને એમણે જાહેરાત પણ કરી કે બે હોદ્દા ઉપર હું નહીં રહું, અને ભાજપનો એ શિરસ્તો છે કે બે હોદ્દા ઉપર કોઈ રહી શકતું નથી.
હમ
એટલે પેલી તો આ બહુ મોટી પસંદગીનો સવાલ છે કે કોને પ્રમુખ બનાવવા. ઓબીસી માંથી જ આવશે અને કેટલાક નામો ચાલે છે, પણ નરેન્દ્રભાઈ આશ્ચર્ય આપવા માટે ટેવાયેલા છે. સી આર પાટીલને જયારે નામ જાહેર થયું ત્યારે કોઈ ધારણા કરી નહોતી કે સી આર પાટીલને પ્રમુખ બનાવાશે, અને એની સામે ઘણી બધા વિવાદ છે, વિરોધ છે, બધું સાચું, પણ એની એના પ્રમુખ પદ નીચે ચૂંટણી લડાઈ અને એકસો છપ્પન બેઠક મળી એ વાતનો તમે ઇનકાર કરી ન શકો. એટલે એક આ મોટો મોટો પ્રશ્ન છે કે કોને પસંદગી કરશે. બીજું કે પાંચ અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાને કેબિનેટ મિનિસ્ટ્રી મળશે, કારણ કે એમને બેયને એ પ્રોમિસ કરવામાં આવ્યું છે ને એટલે જ એ શરતે જ એ કોંગ્રેસમાં આવ્યા છે, એટલે એ બંનેને તો સમાવવા પડશે. આ સિવાય કેટલાક મંત્રીઓનું પરફોર્મન્સ નબળું પણ છે, બિનઅનુભવી પણ છે, સચિવાલયમાં જાઓ તો તમને એનો અહેસાસ પણ થાય છે. એટલે કેટલાક મંત્રીઓને બદલવામાં પણ આવે એવું થાય અને કેટલાક નવા પણ ઉમેરવામાં આવે. હવે આ ઇક્વેશન જાળવવું એ પણ એક મોટો પ્રશ્ન છે. અને એમાં કોળી સમાજમાં એટલે આ આ છે ને પરસોત્તમ સોલંકીને પડતા મૂકવાની વાત છે ને કુંવરજીભાઈ બાવળિયાને મજબૂત કરવાનો એક કોળી સમાજમાં આખો દાવ ચાલે છે, એના કારણે આ માગણી છે.
બરાબર.
એટલે અને બીજું ભૂપેન્દ્રભાઈ મૃદુ અને મક્કમ એમ કહેવામાં આવે છે, પણ એમની મક્કમતા જણાતી નથી. એટલે આ પણ બહુ મોટો પ્રશ્ન છે.
હમ
એટલે કેવા ફેરફારો કરવા એ ભાજપ માટે બહુ મોટો પ્રશ્ન છે છે અને છે. કારણ કે
અને બની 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 શકે બે હજાર સત્યાવીસ પહેલા જ જ્યારે ગુજરાત વિધાનસભાની ચૂંટણી આવે પહેલા સીએમ પણ બદલાઈ નાખે, જે રીતના આની પહેલા થયું હતું.
જી એ અત્યારે તો એવું નથી લાગતું, અત્યારે તો એવું નથી લાગતું, પણ શક્ય જો કે આની પહેલા પણ જયારે ચૂંટણી થઈ ત્યારે પણ આવી જ વાત આવી હતી કે ભૂપેન્દ્રભાઈને બદલવામાં આવશે, પણ બદલા નથી.
હમ
પણ એવું શક્ય છે, કારણ કે જે રીતે કોંગ્રેસમાંથી ભાજપમાં જે ભરતી થઈ છે એના કારણે ભાજપમાં બહુ મોટો અસંતોષ છે. બીજું કે અધિકારીઓ દાદ નથી દેતા એવી ફરિયાદો છેલ્લા થોડા સમયમાં ભાજપના બાર તો ધારાસભ્યોએ કરી છે.
હમ
એટલે નાની મોટી ફરિયાદો યોગેશ પટેલથી માંડી અને વાંકાનેરના અમારા સોમાણી સુધી આ બધાની ફરિયાદો છે કે અધિકારીઓ દાદ નથી દેતા, અમારી વાત સાંભળતા નથી, કામ કરતા નથી.
હમ
આ બહુ મહત્વની વાત છે, કારણ કે વહીવટમાં સરકાર છે એવી પ્રતીતિ નથી થતી. રાજકોટનો જે કિસ્સો બન્યો એમાં બહુ ખુલ્લેઆમ જણાય છે કે ક્યાં ક્યાં કેટલી કેટલી ક્ષતિઓ હતી, અને છતાં ખાલી સાગઠિયા ઉપર ઠીકરું ફોડી દેવાની જે આખી અત્યાર સુધીની ગતિવિધિઓ છે એ લોકોને એમ થાય છે કે સરકાર કરે છે શું?
હમ
મોરબીમાં એવું થયું, વડોદરા થયું, સુરત થયું, પણ રાજકોટ છે ને મને લાગે છે એ એવા એવી કક્ષાએ વાત પહોંચી છે કે લોકો હવે આ વાતને સ્વીકારવા તૈયાર નથી, ભૂલી જવા તૈયાર નથી.
હમ.
અને જે રીતે સાગઠિયા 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 અને એની અપ્રમાણસરની મિલકતો આ તે, પણ સાગઠિયાની પાછળ કોણ એ પ્રશ્નનો ઉત્તર આપવા કોઈ દરકાર નથી.